નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે માંડવી ચેમ્બર દ્વારા દાતાઓના સહકારથી એકવીસ ગાડી લીલા ચારાનું નિરણ ગાયોને કર્યું. અયોધ્યામાં ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખુશાલીમાં Mandvi Chamber of Commerce and Industries Charitable Trust દ્વારા આજે નવા સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણેથી જીવદયાના ઉદ્દેશ સાથે એકવીસ લીલા ચારાની ગાડીને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને સ્વામિનારાયણના સંતોના હસ્તે લીલી ઝંડી આપીને ગામે ગામ પ્રસ્થાન કરાવાઈ હતી. સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં ધારાસભ્ય શ્રી દવેના પ્રમુખ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં નગરપતિ હરેશભાઈ વિંજોડા, અતિથિ વિશેષ મહંત સ્વામી લક્ષ્મીપ્રકાશદાસજી, શાસ્ત્રી સ્વામી વિશ્વવલ્લભદાસજી, કોઠારી સ્વામી શ્રીજી નંદનદાસજી અને નિર્ભય સ્વરૂપદાસજી સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યએ પ્રવૃત્તિની સરાહના કરી ચેમ્બરના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને તેમની સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા. ચેમ્બર પ્રમુખ વાડીલાલભાઈએ જણાવ્યું હતું કે ચેમ્બરે છેલ્લા અગિયાર વર્ષથી દાતાઓના સહયોગથી જીવદયાની પ્રવૃત્તિમાં રૂપિયા પાંચ કરોડ પચાસ લાખનો માતબર ખર્ચ કર્યો છે. ઉનાળાની સિઝનમાં પંચોતેર દિવસ બસો પચાસ ગાડીનું ગાય માતાને લીલા ચારાનું નિરણ કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે ચારસો ગાડી લીલા ચારાનું નિરણ કરાશે. અત્યાર સુધી ત્રણસો પચાસ ગાડીનું નિરણ તો થઈ ગયું છે. આજે અંદાજે પંદર હજાર ગાય માતાને લીલા ચારાનું નિરણ કરાશે. આજે ચાર લાખ પચીસ હજાર રૂપિયાના ખર્ચે એક લાખ એકવીસ હજાર કિલો લીલો ચારો, પંદર પાંજરાપોળ, પાંચ તીર્થસ્થાન અને બાર મહાજન વિહોણા ગામોની ગાય માતાને લીલા ચારાનું નિરણ કરાશે. કાર્યક્રમમાં ઉપપ્રમુખ પારસભાઈ શાહ, મંત્રી નરેન્દ્રભાઈ સુરુ, ખજાનચી ચંદ્રસેન કોટક, ગ્રુપ નેતા અરવિંદભાઈ ગાલા, નરેનભાઈ સોની, મહેન્દ્રભાઈ કંદોઈ, મહેશભાઈ લાકડાવાલા, રાજેશ દોશી, જયમીન દોશી, શાંતિલાલ શાહ તથા ટ્રસ્ટીઓ અને ચેમ્બરના સભ્યો સહયોગી રહ્યા હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.